ઓછો વરસાદ, અછત, આ કચ્છની ઓળખ હતી. એક જમાનામાં જે લેન્ડ ઓફ ચેલેન્જીસ ગણાતું એ આજે લેન્ડ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ. એટલે અપાર સંભાવનાઓની આ ભૂમિ છે. ઉર્જા ક્ષેત્રમાં મેં વાત કરી આરી પાર્કની, કદાચ રાષ્ટ્રમાં ક્યાંય પણ ન થઈ હોય એ પ્રકારની કામગીરી થવા માટે જઈ રહી છે.
આરોગ્ય છે, પર્યાવરણ છે, શિક્ષણ છે, તો આ બધામાં કલેક્ટર કચેરીની ભૂમિકા શું રહેતી હોય છે?
કચ્છના કોઈપણ વ્યક્તિ દુનિયાના કોઈપણ ખૂણે એ ત્યાં વસવાટ કરી રહ્યા છે તો પોતાનું લેન્ડ રેકર્ડ જોવા માટે એને સ્થાનિકે તલાટીની કચેરીમાં આવવાની જરૂરિયાત નથી. એ પોતાના મોબાઈલથી દુનિયાના કોઈપણ છેડેથી આ એની આરઓઆરના માધ્યમથી પોતાનું લેન્ડ રેકર્ડની ચકાસણી કરી શકતો હોય છે. જે વિકસિત ભારતનું આપણે સ્વપ્ન જોઈ રહ્યા છે, કચ્છ એ ઝળહળતો સિતારો એમાં ચોક્કસપણે હશે.
કચ્છ કલેક્ટર તરીકે આપ એવા કયા કયા પડકારો જોઈ રહ્યા છો?
ચોક્કસ એમાં કેટલી ચેલેન્જીસ હોઈ શકે છે, કેમ કે માઇગ્રેશનના કારણે યુવાનો બહાર જતા હોય છે, રોજગારીની અન્ય તકોના કારણે બહાર જતા હોય છે, પણ એમ છતાં પણ.